આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. લોકસભાના ત્રીજા તબક્કા માટે દસ રાજ્યો તેમજ એક કેન્દ્રશાસિત પ્રદેશની મળીને કુલ ત્રાણું બેઠકો પર સાત મેના રોજ મતદાન થશે. ત્રીજા તબક્કા માટે વિવિધ રાજ્યોમાં અભિયાન તેજ બન્યું છે. વિવિધ પાર્ટીઓના સ્ટાર પ્રચારકો નાગરિકોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાતનો આજે બીજો દિવસ છે. શ્રી મોદીએ વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાનમાં સભાને સંબોધતા ભાજપ સરકારની સિદ્ધિઓ લેખાવી હતી. પ્રધાનમંત્રી મોદીએ આણંદ બાદ સુરેન્દ્રનગરમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું. તો આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ આજે ગુજરાતની મુલાકાતે છે. પદ્મ પુરસ્કાર બે હજાર પચીસ માટે ઓનલાઈન નામાંકન અને ભલામણો શરૂ થઈ છે. પદ્મ પુરસ્કારો માટે નામાંકન માટેની છેલ્લી તારીખ પંદરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. પદ્મ પુરસ્કારો માટેના નામાંકન ભલામણો રાષ્ટ્રીય પુરસ્કાર portal awards dot G O V dot in પર ઓનલાઈન પ્રાપ્ત થશે. પદ્મ પુરસ્કારો એટલે કે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારોમાંના એક છે. આ પુરસ્કાર કલા, સાહિત્ય અને શિક્ષણ, રમતગમત, દવા, સામાજિક કાર્ય, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ, જાહેર બાબતો, નાગરિક સેવા, વેપાર અને ઉદ્યોગ સહિત તમામ કાર્યક્ષેત્રમાં વિશિષ્ટ અને અસાધારણ સિદ્ધિઓ અને સેવા માટે આપવામાં આવે છે. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાને લઈને રાજ્ય સરકાર દ્વારા અંતિમ ચરણની તૈયારીઓ ચાલી રહી છે. આ વર્ષની તીર્થયાત્રાને વધુ દિવ્ય અને ભવ્ય બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. રાજ્ય સરકારે શ્રદ્ધાળુઓની સુવિધા માટે વ્યાપક વ્યવસ્થા કરી છે. ઉત્તરાખંડના મુખ્ય સચિવે આ વિશે તમામ રાજ્યોના મુખ્ય સચિવને એક પત્ર લખ્યો છે, જેમાં તેમણે યાત્રાના પ્રથમ પંદર દિવસમાં વિશેષ રૂપે કેદારનાથ ધામમાં વીઆઈપી યાત્રાઓને ઓછી કરવા પર ભાર મૂક્યો છે, જેથી સામાન્ય શ્રદ્ધાળુઓને અગવડ ન પડે. દરમિયાન યાત્રા બાબતે કોઈ ગેરરીતિ ન થાય એ માટે સત્તાવાર રીતે આઈઆરસીટીસી દ્વારા ચારધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવા બુક કરવાની અપીલ કરાઈ છે. મતદાનના દિવસે મતદારો સુચારુ રીતે મતદાન કરી શકે તે માટે ફરજ પર તૈનાત પોલીસ, એસઆરપીએફ, સરકારી કર્મચારીઓ અને આવશ્યક સેવાના મતદારો માટે બેલેટ પેપરથી મતદાનની સુવિધા પૂરી પાડવામાં આવે છે. કચ્છના તમામ છ વિધાનસભા મત વિસ્તારમાં પોલીસ, એસઆરપીએફ, સરકારી કર્મચારીશ્રીઓ અને આવશ્યક સેવાના મતદારો આજથી ત્રણ દિવસ સુધી બેલેટ પેપરના માધ્યમથી મતદાન કરશે. પોસ્ટલ બેલેટથી મત આપી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીની પવિત્ર અને નૈતિક ફરજ પોલીસ, એસઆરપીએફ, સરકારી કર્મચારીઓ અને આવશ્યક સેવાના મતદારોએ નિભાવી હતી. ગેઝેટેડ અધિકારીઓની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બેલેટ પેપરથી મતદાનની પ્રક્રિયા સમગ્ર જિલ્લામાં યોજવામાં આવી રહી છે. ભુજ સહિત તમામ ફેસિલિટેશન સેન્ટર ખાતે સવારથી મતદાન પ્રક્રિયા યોજવામાં આવી હતી.
લોકસભા ચૂંટણી દરમિયાન મતદાન મુક્ત અને ન્યાયિક વાતાવરણમાં યોજાય તે હેતુથી દારૂ અને નશાકારક ચીજોના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. મતદાનના દિવસે મતદાન પૂરું થવાના સમયગાળા પહેલા અડતાલીસ કલાકના સમયગાળામાં એટલે કે તારીખ પાંચથી સાત મેના સાંજના છ વાગ્યા સુધી ડ્રાય ડે જાહેર કરવામાં આવેલો છે. મતગણતરીનો દિવસ એટલે કે આગામી તારીખ ચાર જૂન સહિત કચ્છ જિલ્લાની દારૂના વેચાણ માટેની દુકાનો તથા નશાકારક વેચાણના પરવાના હેઠળની તમામ દુકાનો બંધ રાખવા જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા હુકમ કરવામાં આવેલો છે. સીઈઓ ગાંધીનગરની માર્ગદર્શિકા અનુસાર કચ્છમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવી છે. Print, electronic media, social media સહિત જાહેરાત આપવા માટે ઉમેદવારોની જાહેરાતોનું નિરીક્ષણ કર્યા પછી કોઈ સુધારા વધારા સૂચવવામાં આવ્યા ન હોય અને બપોરના બાર વાગ્યા પહેલા અરજી આપવામાં આવી હોય એવા કેસમાં માત્ર ચોવીસ કલાકમાં જાહેર ખબરની મંજૂરી મળી જાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આચારસંહિતા દરમિયાન સોશિયલ મીડિયા સહિત કોઈપણ પ્રકારની જાહેરાત માટે એમસીએમસીની મંજૂરી લેવાની રહેશે અને ઈ પેપરમાં પણ તમામ દિવસોમાં મંજૂરી લેવાની રહેશે. માત્ર અખબારોના કિસ્સામાં મતદાનનો દિવસ અને તેના આગલા દિવસે એમ બે દિવસ માટે સર્ટિફિકેટ લેવું જરૂરી છે. આ અંગેનું અરજી ફોર્મ જિલ્લા માહિતી કચેરી ભુજ ખાતે ઉપલબ્ધ છે. મહત્તમ તાપમાનમાં સામાન્ય ઉતાર ચઢાવ વચ્ચે લૂ ઓકતા વાયરાથી કચ્છનું જનજીવન ત્રસ્ત બન્યું છે. હવામાન વિભાગે વધુ પાંચ દિવસ માટે આકરા તાપનું યલો એલર્ટ જારી કરી ગરમીનું પ્રમાણ જળવાયેલું રહેવાની શક્યતા દેખાડી છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.